ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હું છે ને સવાર સવારમાં જાગી, સવાર સવારમાં તો નહીં પણ કેટલા સાત વાગે જાગ્યો હું. જાગતી ને નાહી ધોઈને તૈયાર થતા એમ કરતાં કરતાં અડધો કલાક થઈ ગયો, એટલે સાડા સાત ઉપર થઈ ગયું હોય. અને હવે મસ્ત એના હે ને ફૂલ લેવા જવું રહ્યો, કેમ કે આપણે ચૈતર મહિનો ચાલુ એટલે આ દિવસોમાં એક દિવસ ના ચૂકાય. એટલે જલ્દીથી દીવા અગરબત્તી કરવાની છે, એટલા માટે ફૂલ લઈ આવું. પહેલાં તો ફૂલ ચડાવી દઉં ને પછી દીવા અગરબત્તી કરું. કહી દેજે ખાલી કે આજ બી ખાના તેરા ભાઈ બનાએગા, <laughs> એવું કહી દે. કશો વાંધો નહીં, સમય સંજોગે તો ખાવાનું બનાવી દેવું પડે ને, ઉહણે ધોઈ નાખવો પડે, કોઈ ના હોય ને ઘરે એટલે ના કે પૈસા મરી જઈએ. તો આપણે મસ્તીના હવે ફૂલ લઈ લઈએ. જો કેટલા નવા નવા ફૂલ આવ્યા છે, પણ આપણે આમાંથી એક નથી લેવાના. મસ્ત સારું એવું દેશી ગુલાબ લેવાનું જેનાથી સુગંધ આવતી હોય. આ બધા અંગ્રેજી ગુલાબો જો કેટલા આવ્યા છે નવા નવા. આ આ બાજુ પણ આપણે આમાંથી મસ્ત સુગંધવાળું ફૂલ લઈ જવાનું છે. તો ફાઇનલી આપણે મસ્ત મજાના ગુલાબ લઈ લીધા છે જો. અને ગુલાબની અંદર આપણે લીધા છે ત્રણ કલરના કાશ્મીરી ગુલાબ, એટલે રેડ કલરના ગુલાબ, અને એક છે વ્હાઈટ ગુલાબ. આ જુઓ, three in one white ગુલાબ તો આપણે જોવે છે. વ્હાઈટ ના હોય ને તો આમ કે બીજું કોઈ બી ગુલાબ નહીં તો બીજું કોઈ બી ફૂલ લેવાનું, પણ વ્હાઈટ તો જોવે જ. સવારમાં આપણા પૂજાપાઠ થઈ ગયા છે ને હવે થોડી વાર બેઠું, કેમ કે થોડી વાર છે હજુ ઓફિસ જવાની. અને આજે તો નાસ્તાની અંદર કશું નથી, એટલે રોજની જેમ આજે પણ પૌવા આગળથી લઈ જવા પડશે ઓફિસે. કંઈ નહીં, ચલો કોઈક દિવસ આવો આવે. તો ફાઇનલી ઓફિસની અંદર આવી ગયો છું ને પૌવા પણ લઈ આવ્યો છું. જુઓ હવે ફટાફટ ખાઈ લઉં, કેમ કે ભૂખ એટલી જોરદાર લાગી છે ને, ચાનું ઠેકાણું નહીં બે દિવસથી, એટલે બોલો. આમ કે ચાનો તો એવો આડો ટાળો નહીં, કેમ કે હમણાં દસ વાગે મારે જ બનાવવાનું થાય એટલે હું પી લઈશ, પણ થોડું ખાવા જોશે પેટની અંદર. તો મસ્તીના પૌવા ખાઈ લઈએ. આપણને ખાવાનું ના મળે ને તો આપણે પૈસાનું લાવીને ખાઈ લઈએ. પણ આ ચકલા ક્યાં જાય? જુઓ એકદમ ખાલી પડ્યું છે. આપણે એમનો ડે મસ્તનો સ્વીટ કરી નાખીએ, જેવો ડેલી આપણો થાય છે એવો સ્વીટ ડે. પાણી પણ નથી, જો એકદમ કોરા પડ્યા છે, પાણી પણ ભરી નાખીએ જલ્દીથી, જલ્દી જલ્દી. ફાઇનલી તો આપણે પાણી ભરાઈ ગયું છે, મસ્તીનું પાણી ભરાઈ ગયું છે, એકલું પાણી નહીં. અને આ જો ઘણા ટાઈમ પછી મને આમાં ફૂલ જોવા મળ્યું, ખબર નહીં ક્યારે આવ્યું, કદાચ રવિવારે જ આવ્યું હશે. બહુ ટાઈમ પછી, બાર વર્ષે બાવો જ આવ્યો કહેવાય ને. પેલા ઉનાળામાં જોયું તો હવે આ ઉનાળો ચાલુ છે ને એટલે જોયું. ફાઇનલી સાંજ પડી ગઈ ને આપણે ઓફિસથી ઘરે આવી ગયા છીએ. અને આમ મને કડવા આવે, આમ બાઇક લઈને આવતો હોય ને એટલે પહવા આવે, એકી પાટે દબાઈ દઈશ હમણે. ઓય ઓળખતું નહીં, રાતને દાડો જોડે રહેતો. આજે હે ને ઓફિસથી થોડો વહેલા આવ્યો. વહેલા એટલે કેટલા વાગ્યા હશે ખબર? લગભગ પાંચ વાગે ત્યાંથી નીકળ્યો એટલે સાડા પાંચ જેવું થઈ ગયું હશે. કેમ ખબર છે?
આજે ભાઈનું શરીર આ હાવ લૂઝ પડી ગયું, તાવ આવી જાય ને એવું થઈ ગયું. એટલે મેં કીધું થોડી વાર જઈને આરામ કરું, એટલે થોડો જલ્દી જતો રહે. એટલે આપણે થોડા જલ્દી આવી ગયા છે ને, થોડી વાર ઊંઘીએ, આરામ કરીએ, એટલે શરીરને આરામ મળે. થાકી ગયું છે રાતને દિવસ. રાતે દોઢ કે બે કલાક જ ઊંઘ્યો, વધારે ઊંઘ્યો જ નહીં એટલે કદાચ. અને એક વસ્તુ બતાવું છે, કાલે આવી હતી હોજે પણ હું ઊંઘી ગયો હતો ને એટલે મેં કંઈ બતાવી નથી. આ જો ગોપાલના ત્યાં નવા નવા સોફા આવ્યા છે. નવા તો ના કહેવાય પણ ગાર્ડનના હે. હા જો ખુરશીઓ જોરદાર છે, બાકી બીજું કંઈ નહીં. કલર ઉડી ગયો ખાલી, આ બાજુથી કલર દેખાય. જો ગાર્ડનના જ છે, થોડા જૂના થઈ ગયા પણ મજા આવી બેહવાની. ઓને આનંદ પડી ગયો. જો કૃષ્ણા બુનની હાડી લઈને ઊંઝું હે. આ વિડીયો જો હે ને રહ્યા એટલે કહેવાના મારી હાડીની શું દશા લાયા ને. ચલો લઈ લઈએ ને, કહે છે જોઈ તો લીધી નથી. હટ ઊભી થા, ઊભી થા. હવે આપણે અહીંયા થોડી વાર આરામ કરી નાખીએ, એટલે કે ઊંઘી જવું, કલાક જેવું ઊંઘી જવું છે, એટલે થોડું શરીરને હે ને આરામ મળી જાય. આરામ આરામ કરીને જાગી ગયા છે. માહી બેનની આવી ગયા છે. આવો તમે રમીલમાં જઈને આવ્યો, કેવું રહ્યું? હે માહી? જો આવી ગયા. હા માહી. અને આવતા પહેલા આ તો હે ને પાણી એ જ અટકે, અમારે ઘરે આવે ને એટલે પાણીને જ સૂંધવાનું. હવે પી પી કર, પી પી કર જાય, ડોલ તારથી ખુલે રી ખુલ ખુલજી.
ના મળે.
સિંગર કાલુ સિંગ. મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે અને કાલુ ઇસ કાલુ ક્યાં કર રહા થા તું? ચા પી રહા થા. આજે તો ચા, ખીચડી, નાસ્તો કેટલું બધું છે ખબર? આજે બહારનું ખાવાની જરૂર નહીં પડે, જો ચોખ્ખા વઘારેલા જ છે. બંધ કરે, કોપીરાઇટ આવે, બંધ કર. હું હોય એટલે નહીં વગાડવાનું કોઈ. હા ભાઈ કા હુકુમ હે યે. આજ આજ ચાય તેરા ભાઈ પીએગા. કાલનું જોયો તો વ્લોગ જોયો કાલનો? તે જોજે તો ખાલી મજા આવી જાય તને. મસ્તીનો ચા પી લઈએ. નહીં તો એમ તો રેડી થઈ જવું જોવું એકદમ બાબલા જેવું ટકાટક. તો ફાઇનલી અત્યારે આપણે ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ અને આપણને ટાઈમ મળતો નહીં બ્લોગ શૂટ કરવાનો. શું શૂટ કરવું બોલો? તો આપણે ટાઈમ કાઢીને શૂટ કરીએ છીએ. અહીંથી જવાનું નાબાનું ને બધું કરતા કરતા અટબે એ હાલ હમણાં માથે ચડાવી દો. આ જુઓ ખાલી ચોપલો. હોય હોય બતાવજી. આ તો પેલા અમરાનો હે ને, તે ચમ લઈ લીધો? હે કોટામાં જ જા લઈ આવી હવે, જા હવે લઈ આવી જા. સંપલ એ સંપલ તો પહેરે લે, સંપલ ચમ નહીં પહેરે?
ચક્કુ બતાવજે તારું.
ચક્કુ ઘરે.
તું તો કેડ એમ નહીં રાખતો, પેલી વખત કાઢી જ તું. હે, આ શું કાઢ્યું લે? તું તો રોજ નવું નવું કાઢે. હોમ કરજી. એ મસ્ત લે. આ ઓમ કરીને ઓમ કરવાનું. ચોથી લાયો તું?
વીસ બરાબર.
કેટલાનું લાયો?
ના, નહીં, હું નહીં જાય પણ દાદી જઈ ગયા.
તો એવું? અને મને આલુ હાર્યું તાર મારે હોય ચાવી લટકી રહે હોય, મસ્ત લાગશે.
આ પૈસા રૂપિયા વીસ રૂપિયા.
લઈ જો ને, લઈ જો. કેટલા પૈસા? કેટલા? વીસ રૂપિયા ને કાલ આવીને આલ દઈશ, ચાલે ને?
ના, કાલે નહીં, અત્યારે.
ના રે.
અત્યારે.
ના રે.
અત્યારે.
ના રે. હા, હવે આપણું બરોબર ને?
ના.
એ મેલ મેલ મેલ. એ સાલ થઈ ગઈ, એ સાલ થઈ ગઈ. એટલે અમારા ગાડી છે. લે વીસ રૂપિયા આલ દઉં હોત ના આઈને હેઠ. અત્યારે મારી જોડે છૂટા નહીં.
ના, વાંચે નહીં અત્યારે.
હે
અત્યારે.
નહીં, ધંધો ચાલુ કરી દે. આવી રીતનું કોક વેચવાનું હોય, બેઠું બાર બેઠું બેઠું વેચવાનું. તું કેટલા પૈસા કમાય દાડાના? દાડાના કેટલા પૈસા કમાય?
દાદાને કેરીઓ હોય કા સો રૂપિયા કમાઈ લે.
હા, ના હોય.
અરે
ચોથી કેરીઓ ચોકણ વેકે? હા, કોઈ બાર બાર બેઠો બેઠો વેકે? હે લે છે. હાલ તો તું જો નહીં ધંધો લઈને ચાણ જઈશ?
તું જતો ભાઈ.
હું જતો રે પછી જાય છે, મારી બીક લાગે.
એ હવે કચરો તો દેખ લે, કરું લે કર. કાં ચાલ કર.
હમણાં એવું મારીશ ને, રવા દે, મળી જાય. તો ફાઇનલી આપણે ઓફિસથી ઘરે આવી ગયા ના ટાબરિયા જો શું કરે છે. અને એક તો જો પેલી વાર જોઈને ભી ઓય આવતી રહે. બાઇકમાં ઓટો મારવા હોય. જો બાઇકમાં ઓટો મારવા તો તરત આવશે. આવતી રે, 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 આવતી રે. હા હા, ઓય આય સડાવું, ઓય આઈ જા, આઈ જો, આઈ જો. લે આ તારી. હા, આજ તો માહી બાઈક હાંકશે. આજે અમારા માહી બેન બાઈક હાંકવાના છે. ચલો ચાલુ કરી દો, ચાલુ કરી દો. હેડો બાઈક ચાલુ કરજો. કેવી રીતનું કરવાનું આવડે તને? અલ્યા અલ્યા, હમણાં ભય પડી ગઈ હતી ને તું છે લબડી રી. હાય, હમણે કદાચ બાઈક હાંચી લીધું તું માહીએ. માવડા તારે બાઈક હાંકું છો? ચલાવી લે હેડ, ચલાવી લે. તું બાઈક ચલાવી લે. લે મેલ દઉં હું. જપતી જ નહીં ને.
મજા આવી તને? એટલે નથી સડવું તારે. કાઢી લો, લો કાઢી લો જો. અરે રે, હા ના નીકળે ને, ના નીકળે તારે. ટોમેટો ખાવું મેં એમ કે છે ટોમેટો ઈ અલ્યા કોઈ નથી, કોઈ નથી. ટોમેટું ટોમેટું કે ટોમેટું ટોમેટું ખાઈ જા. અલ્યા પેલ પેલથી મોઢું બબડાવવાનું. ટોમેટું રે ટોમેટું ગીત ગાય માહી. ચક્કી કને બધી અને આટલી. આજે તો જો કેટલી મેસ ને બેસ લગાવ્યું. આ આ કરજી કર એવું કરજી. આ એટલે આ આવડે હે. વટાણા ફૂલતા ફૂલતા ભોય નાખવા માંડ્યા ને પાછા કે જો નથી. વટાણા ફૂલી ફૂલીને ભોય નાખે રહ્યા ને ફોતરા ફોતરા મોય નાખે રહ્યા. લે માહી ખા, આપણે તું ખા હો. લે હું સાફ કરી આલું મસ્ત. આ પડ્યા જો બીજા ખો બધા પડ્યા. વટાણો ખા. જો હવે લાઈટો કર. અને ત્યાં રૂમાલ કને બૂસ મારે એમ કે છે, રૂમાલ મારો બૂસ મારી લીધો હે તે. નવો નવો મેં બોક્સમાં કાઢ્યો નતો. ત્રણ રૂમાલ હતા, હું અત્યારે જોઈને આવ્યો અંદરથી એક ગાયબ છે. જો ચેટલો દોડે રહ્યો, રૂમાલ લઈ ગયો મારો. નવા નવા લાયો તો ત્રણ, હજુ તો મેં બોક્સમાં કાઢ્યા નહીં. અને જુઓ લઈ જતો.